કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ભરવા પરવરનું શાક બનાવીશું. તો પરવરની સ્કીન થોડી હાર્ડ હોવાથી ઘરમાં ઘણા લોકો હોય કે જેમને શાક ખાવાનું પસંદ નથી હોતું. તો આજે આપણે આ રીતે શાક બનાવીશું તો આ શાક એકદમ ઉપરથી એની સ્કીન છે એ સોફ્ટ બનશે, જેથી ઘરમાં ન ખાતા હોય એ પણ આ શાકને જરૂરથી ખાશે. તો તમે આ રેસીપીને પૂરી જરૂરથી જોજો અને આ સ્વાદિષ્ટ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે ભરવા પરવરનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો ભરવા પરવરનું શાક બનાવવા માટે સૌથી પહેલાં તો મેં લીધા છે અહીંયા 500 ગ્રામ પરવર અને પરવરને ધોઈ અને સાફ કરીને લેવાના. અને એકદમ આ પરવર છે એ એકદમ તાજા અને એકદમ સોફ્ટ હોય એવા પસંદ કરવાના. ત્યાર પછી પરવરની ઉપર નીચેનો જે ભાગ આવે એ થોડો થોડો કાપી હટાવી દેવાનો. અને આ પરવરને તમે બે રીતે કાપી શકો. તો પહેલી રીત છે કે જે મોટું પરવર હોય એને તમારે વચ્ચેથી કાપી અને આવી રીતે ખાલી કરી લેવાનું. તો આપણે ભરવા પરવર બનાવવાના એટલે એને ભરવા માટે આપણે આવી રીતે પરવરને કટ કરવાનું છે. તો એક રીત આવી રીતે છે કે તમે એને આવી રીતે કટ કરી શકો અને બીજી રીત છે કે નાની સાઈઝનું પરવર હોય તો તમે વચ્ચેથી ચીરો લગાવી અને પછી એને ખાલી કરી શકો. તો બે રીતથી તમે પરવરને ભરવા બનાવી શકો છો. તો નાની સાઈઝના પરવર હોય તો તમે આખા રાખી અને આવી રીતે ખાલી કરી શકો. મોટા હોય તો તમે એને બે ટુકડાઓમાં કાપી અને કરી શકો. તો આ જુઓ, બે રીત મેં તમને પરવરને કાપવાની બતાવી દીધી છે. તો તમને જે પણ પસંદ હોય એ રીતે તમારે પરવરને કાપી લેવાના. તો સેમ રીતથી આપણે બધા જ પરવરને કાપી અને તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો કે મેં બધા જ પરવરને કાપીને તૈયાર કરી લીધા છે. તો આ રીતે કરી મેં બંને રીતથી પરવરને કાપી લીધા, કેમ કે મારા જે પરવર હતા એ અડધા નાના અને અડધા મોટા હતા, તો મેં બંને રીતથી કાપીને તૈયાર કર્યા છે. તો ચાલો હવે ભરવા પરવરનો મસાલો બનાવીએ. તો એક પેન લેવાનું, એની અંદર અડધો કપ સિંગદાણા લેશું, 2 ચમચી આખા ધાણા લેવાના, અડધી ચમચી જીરું અને અડધી ચમચી અજમો લેશું, 2 સૂકા મરચાંને ટુકડાઓ કરી અને નાખવાના. 1-1.5 મિનિટ જેટલું આ મસાલાઓને આપણે શેકીને તૈયાર કરી લેવાના. તો મસાલાઓમાંથી શેકવા જેવો સ્મેલ આવવા માંડે એટલે આપણે એની અંદર 1/4 કપ જેટલું સૂકું નારિયેળ લેવાનું, એ સૂકું નારિયેળ નાખવાનું છે. તો તમે કાચલી હોય નારિયેળની તો એને ગ્રેટ કરીને નાખી શકો. મારી પાસે આ રીતે રેડીમેડ ડેસિકેટેડ કોકોનટ હતું તો મેં એ લીધું છે. ત્યાર પછી 1/4 કપ જેટલા સફેદ તલ નાખી અને ડેસિકેટેડ કોકોનટ અને તલ નાખીને પણ આપણે એને 30થી 40 સેકન્ડ જેવું શેકી લેવાનું, કેમ કે બધી વસ્તુ ગરમ હશે એટલે આને શેકાવામાં સમય નહીં લાગે. તો ચાલો પછી આપણી બધી જ વસ્તુ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. જ્યારે બધું શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દેવાની કે પછી ઓફ કરી અને 2 ચમચી એની અંદર બેસન નાખવાનું.
તો બધી વસ્તુ ગરમ હોવાથી બેસન પણ આપણું જલ્દીથી શેકાઈ જશે. તો બેસનને લાસ્ટમાં નાખવાનું. બેસન નાખ્યા પછી ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની અને આની અંદર જ આવી રીતે ફેરવતા રહેવાનું. તો બધી વસ્તુ ગરમ હોવાથી બેસન પણ સરસ શેકાઈ જશે અને બધી જ વસ્તુને શેક્યા પછી એકદમ ઠંડુ થઈ જવા દેવાનું. અને જ્યારે બધી જ વસ્તુ એકદમ ઠંડી થઈ જાય ત્યાર પછી આપણે એને મિક્સરની અંદર લેવાનું. શેકેલી બધી જ વસ્તુને મિક્સરની અંદર લીધા પછી આપણે બધા મસાલાઓ કરીશું, જે આપણે બાકીના મસાલા કરવાના હોઈએ. તો 1થી 1.5 ચમચી જેટલું સૂકું લાલ મરચું લેવાનું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે કે પછી 1 ચમચી જેટલું મીઠું લઈ લેશું. 1 ચમચી હળદર પાવડર લેવાનું અને લાસ્ટમાં અડધો ચમચી હિંગ નાખીશું. તો હવે આ બધી વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લેવાની અને આ મસાલો બનાવી તૈયાર કરવાનું છે. તો તમારે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ અને એકદમ આવી રીતે એને પીસીને તૈયાર કરી લેવાનું. તો મસાલાને તમારે એકદમ પાવડર નથી બનાવવાનો, પણ થોડો એવો એને દરદરો રાખી અને પીસવાનું છે. તો આપણો આ ભરવા શાકનો મસાલો બનીને તૈયાર છે. તો મસાલાને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ અને આપણે જેટલો પણ જરૂરિયાત મુજબ મસાલો લેવો હોય એટલો લઈ અને આપણે આ શાક બનાવીશું. અને બીજા મસાલાને તમે કોઈપણ એરટાઈટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ તમારું મન કરે તમે ભરવા શાક બનાવી તૈયાર કરી ખાઈ શકો છો. તો આ મસાલાથી તમે ભરવા ભીંડી પણ બનાવી શકો અને ભરવા રીંગણનું શાક પણ બનાવી શકો. કોઈ પણ તમારી મરજીનું ભરવા શાક બનાવીને ખાઈ શકો છો. અને હવે આપણે અત્યારે પરવર બનાવવાના છીએ, તો આ મસાલો લઈ અને એની મસાલાની અંદર 1થી 2 ચમચી જેટલું તેલ નાખી આવી રીતે મિક્સ કરી લેવાનું. મસાલામાં તેલ તમારે જ્યારે પણ શાક બનાવવું હોય ત્યારે જ એડ કરવાનું. તો હવે આપણે પરવરમાં થોડો થોડો કરી મસાલો ભરતા જઈએ. તો મસાલો પણ તમારે જેટલો પણ વત્તા ઓછી રાખવો હોય એટલો તમે આ શાકની અંદર ભરી શકો છો. તમે ઈચ્છો તો દબાઈ દબાઈને આ મસાલો ભરી શકો કે પછી તમે અડધો ખાલી રાખી અને પરવરને ભરી શકો છો. તમારા ટેસ્ટ મુજબ તમે વત્તા ઓછી મસાલો ભરી અને તમારે આ પરવરને તૈયાર કરી લેવાના. તો મેં આવી જ રીતે કરી બધા જ પરવરને ભરીને તૈયાર કરી લીધા છે. આ જુઓ, તો બસ આવી રીતે કરી અને આપણે મસાલો ભરી પરવર તૈયાર કરી લીધા. તો હવે આ પરવરને આપણે એક અલગ રીતથી બનાવવાના છીએ, તો એના માટે એક સ્ટીમર તૈયાર કરીશું. તો સ્ટીમરની અંદર 1 ગ્લાસ જેટલું પાણી નાખી સ્ટીમર રાખી દઈશું. તમારી પાસે રેડીમેડ આવી રીતે સ્ટીમર ના હોય તો તમે કોઈપણ કઢાઈની અંદર આ રીતે પ્રોસેસ કરી શકો છો. કોઈપણ ચાયણું મૂકી અને ચાયણાની ઉપર તમારે બધા પરવરને આવી રીતે ગોઠવી દેવાના. તો આવી રીતે સ્ટીમ કરી અને પરવરને બનાવવાથી એની જે સ્કીન છે એ એકદમ સોફ્ટ થઈ જશે. તો આપણા પરવર છે એ એકદમ ખાવામાં સ્વાદિષ્ટ બનશે અને સ્કીન એકદમ હાર્ડ હોવાથી ઘણા લોકોને પરવર ખાવાનું પણ પસંદ નથી હોતું. તો આવી રીતે બનાવશો તો તમે પરવર ખાતા રહી જાઓ એવા બનીને તૈયાર થશે. તો બધા જ પરવરને આ રીતે ગોઠવી અને 5થી 7 મિનિટ માટે ઢાંકી અને ધીમા ગેસ ઉપર ચડવા દેવાના.
તો અહીંયા પરવરને ચડતા 7 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને પરવરને મેં વચ્ચે એક બે વાર ચેક પણ કરી લીધેલા. તો 7 મિનિટ પછી તમે જોઈ શકો કે પરવર એકદમ ચડી અને એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો ચક્કુ આવી રીતે અડાડી અને તમારે ચેક કરી લેવાનું. તો આપણા પરવર છે એ તૈયાર થઈ ગયા છે. તો એને પણ થોડા એવા ઠંડા થવા દીધા પછી એનો વઘાર કરી લેવાનો. તો વઘાર કરવા માટે કઢાઈની અંદર 1 કપ જેટલું તેલ લેશું. તો મેં અહીંયા નાના કપથી 1 કપ જેટલું તેલ લીધું છે. ચમચીથી માપીએ તો 3-4 ચમચી જેટલું તેલ હશે. 1 ચમચી ઝીણું સમારેલું લસણ લેવાનું, અડધો ચમચી રાઈ, અડધો ચમચી જીરું અને અજમો નાખ્યો, 1 ચમચી લીલું મરચું સમારેલું અને 1થી 1.5 ચમચી જેટલું આદુ લસણ મરચાંની પેસ્ટ નાખવાની. બધી જ વસ્તુને નાખી અને સૂકા મસાલાઓ પણ 2-2 ચપટી જેટલા ભભરાવી દેવાના. તો હળદર પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર જેવા અને બધા મસાલાઓ નાખી મિક્સ કરી અને આપણે જે બાફેલા પરવર છે એ નાખવાના અને આ પરવરને બરાબર મસાલાઓ સાથે મિક્સ કરી લેવાના. થોડું મીઠાનું પ્રમાણ ચેક કરી અને તમે વત્તા ઓછી હોય તો નાખી શકો છો. તો હવે આને વઘાર કર્યા પછી ઢાંકી અને 5 મિનિટ માટે ધીમા ગેસ ઉપર થવા દઈએ. તો પરવર આપણા બાફી તો લીધા જ છે, પરંતુ તેલ સાથે પણ થોડા એવા શેકાઈ જશે તો એ ખાવામાં વધારે પડતા સ્વાદિષ્ટ લાગશે. તો 5 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો કે આપણું ભરવા પરવરનું શાક બનીને તૈયાર છે.
અહીં આપણું ભરવા પરવરનું શાક બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે આ શાકને બનાવી એકવાર તમારા પરિવારના સભ્યોને જરૂરથી આપજો, એમને બહુ જ ભાવશે. અને હા, તમને આ પરવરની શાકની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલતા નહીં. અને રેસીપી ગમી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો મળીએ પછી એક આવી નવી રેસીપીની સાથે. આવજો.